બચાવ કાર્ય ચાલુ છે. હે, આજે ટ્રેક્ટર ડૂબી ગયું. હવે સ્પીડમાં જતું હતું. અરે અરે, મૂર્ખાઈ કરે, એટલું બધું ના ચલાવે. અને ત્યાં ટ્રેક્ટર ડૂબી ગયું છે, એને બચાવમાં જઈ રહ્યા છે. જોયું, ટ્રેક્ટરમાં માણસો હતા. ઓહો, કેમ છો? મજામાં? તમને ચોક ભાડેલા છે?
ભાડ્યા છે તો પાણીમાં
કેમ છે? હે, તો તમે સેવામાં આવી ગયા છો કે ટ્રેક્ટર પલટી ખાઈ ગયું? પલટી ખાઈ ગયું છે કે ફસાઈ ગયું? પલટી ખાઈ ગયું.
પાણીમાં.
ઓહો, પલટી ખાઈ ગયું છે ટ્રેક્ટર. બરાબર. હવે આપણે ત્યાં જઈએ. ટ્રેક્ટર પલટી ખાઈ ગયું છે. ખબર નહીં કેમ બધા બખારો કરી રહ્યા છે. બખારા બહુ કરે. શું છે શી ખબર શું છે? ઓહો, કેનો હેનો બખારો કરે છે લોકો? હોબાળો હેનો કરી રહ્યા? અચ્છા, ગાય કાઢે છે એમ? બચાવ કાર્ય ચાલુ છે. હે, ઉતરી ગયું ને ટ્રેક્ટર? આખું ટ્રેક્ટર ડૂબી ગયું. આજે ટ્રેક્ટર ડૂબી ગયું એમ? હવે સ્પીડમાં જતું હતું. અરે અરે, મૂર્ખાઈ કરે, એટલું બધું ના ચલાવે. ઓ, સાઈડમાં બસની એક સાઈડ ખેંચાઈ ગયું ને. ઓહો, હવે આપણે ટ્રેક્ટરનો સીન લેવા જવું છે. બુડી ગયું છે આખું ટ્રેક્ટર, અહીંયાથી જતું હતું સામે બસની બાજુમાં. હવે આપણે પાવર બેગ લઈ અને જઈએ. મારું એ શું છે? એ રહ્યું, એ શું છે? ના ના, એ શું છે? ટાયર. હા, મારું નામ BIJALBHAI. હવે જુઓ છો, સરપંચ બેઠા છે અને ત્યાં ટ્રેક્ટર ડૂબી ગયું છે, એને બચાવમાં જઈ રહ્યા છે. જોયું, ટ્રેક્ટરમાં માણસો હતા. ઓહો, કેમ છો? મજામાં? તમને ચોક ભાડેલા છે?
ભાડ્યા છે તો પાણીમાં
કેમ છે? હે, તો તમે સેવામાં આવી ગયા છો કે?
ગામ છે ને અમારું, એટલે રહેવું પડે.
હા, શું કન્ડિશન છે આજે?
પરિસ્થિતિ બહુ ખરાબ છે.
કેટલા ઇંચ પાણી પડ્યાનો સમાચાર છે?
20 ઇંચના છે સમાચાર.
મારું બધું કાઠું છે.
બહુ કાઠું છે.
આ સરપંચ એ ભેગા છે?
હા, સરપંચ સાહેબ.
ભેગા ને ભેગા દોડે હેરા.
ખરેખર એનો ધન્યવાદ દેવાય કે આટલી ઉંમરે એ લોકો ટ્રેક્ટર બુડી ગયું આગળ હોભર્યું.
હા, અત્યારે જ હાલ જ.
હા હા, હવે તમે અત્યારે થોડાક દી કોમેડી વીડિયો ના બનાવજો, સિરિયસ વીડિયો બનાવજો.
રેસ્ક્યુ ટીમ પણ હાજર છે અને ગામ લોકોનો સપોર્ટ છે. હાલ વિડીયો જ બનશે બધા.
હા, પણ બધા કોમેડી ના બનાવજો. તમારું અત્યારે બનાસકાંઠા ખતરામાં છે.
ખતરામાં છે પૂરેપૂરું. પહેલો અમારા ગામ જ ખતરામાં છે, બરોબર ને?
હા, ભરડવાના સમાચાર આવે કે ભરડવા એ
તો બધા આજુબાજુના ગામમાં ઘણી સ્થિતિ ખરાબ છે.
એટલે આજે થોડો વરસાદ, કાલ શું કન્ડિશન હતી?
કાલ જ બંધ થયો વરસાદ.
અચ્છા, કાલે પવન ને બહુ હતું એમ સાંભળવા મળ્યું.
પવન 3 દિવસ રહ્યો પવન ને વરસાદ લગાતાર.
હા, બહુ સરસ, તમારો દિલથી આભાર ખૂબ ખૂબ. તમને કોમેડીમાં તમે જોયેલા પેલા એક.
એટલે ભાઈ તો લાવ ઝડપી ઝડપી હટ હટ ઝડપી લાવ ભાઈ.
હા, ટ્રેક્ટર બુડી ગયું છે.
બે બોટ ગઈ,
હા, ત્યાં ટ્રેક્ટર
ટ્રેક્ટર હું પલટી ખાઈ ગયું પાણીમાં.
પલટી ખાઈ ગયું છે.
ઓય ઓય
પલટી ખાઈ ગયું છે કે ફસાઈ ગયું?
પલટી ખાઈ ગયો.
પલટી ખાઈ ગયું.
ઓય, પાણીમાં પાણીમાં.
ઓહો, પલટી ખાઈ ગયું છે ટ્રેક્ટર. બરાબર. હવે આપણે ત્યાં જઈએ. ટ્રેક્ટર પલટી ખાઈ ગયું છે.
યાર અમે કોઈ ખોટો ને પાણી આ
હા, પાણી તો ખૂબ જ છે ને. કાકા, તમારું નામ શું કીધું?
દુધાભાઈ,
દુધાભાઈ. કાઠું છે મારું બેટું.
દુધાભાઈ પૃથ્વીભાઈ રાજપૂત, ગામ સુઈ ગામ.
કાઠો એટલે જોરદાર કાઠો.
હા
આ તો બધા ઉડિયા પાસે સક્રિય કર્યા ને કાં બધા ઓય ઓય પડ્યા હતા બધા ઓટે.
કાઠો હે. હા ને બધા આયા હતા ને.
આ બધા બધા શેઠ આયા એટલે ચો અલ્યા ડૂબે રમણો હમ ભાળતા નથી તમે.
હા હા
ઓલો ટ્રેક્ટર પલટી ખાઈ ગયો તો પાણીમાં.
હા, પણ એ ટ્રેક્ટર થોડું, હા, થોડું ઉતાવળું હતું, ધીમે ધીમે હાલ્યો હતો.
ધીમે ધીમે પણ પાણી
ધીમે ધીમે નહીં, આખું ટોલ ઊંચા ને થવા માંડી ચોઈ ને રે. હે.
થાવ એટલે વાત તો થાન થઈ, પણ આપણે ઉડિયા વાળાને જવું પડે કે નહીં અહીંયા લઈ તો એમ આપણે વાત ઈ છે એમ.
હા હા,
મિત્રો, આમ તો રિયલીમાં જોવા જઈએ તો આ બનાસકાંઠાનું સુઈ ગામના પાદરમાં મોટું એક ચોકડી પડે છે, ત્યાં કને નીચાણવાળી જમીન છે, સખત પાણી ત્યાં ભરાઈ ગયું છે. અને સામે થોડી વાર પહેલાં જે ટ્રેક્ટર પલટી થઈ ગયું, જે મેં તમને કાલે બસ બતાવીને એની બાજુમાંથી ટ્રેક્ટર કોઈ કારણેસર ખેંચાઈ ગયું અને પલટી થઈ ગયું છે અને એક બાઈ મળતી નથી એવી બધી વાતો સાંભળી છે. આ લોકો બધા દોડધામ કરી રહ્યા છે ત્યાં બચાવવામાં. આ બોટ પણ ગઈ છે, શું છે કે શું નથી આપણે હજી વધારે જાણવાની કોશિશ કરશું. પણ પાણી જે છે ખરેખર ગજબનું પાણી છે, આપણને ખરેખર અંદરથી બીક લાગે એવું. આગળ શું શું છે બતાવું તમને હું.
એટલે રોડ છે તમે હોય
હું તારી જ નહીં કહેતો
પાણી જેમ તેમ વધે ને આપણે કપડાં ઢાળો એમના લઈ જાય એમ.
તારી કહેતા હોત તો.
તમારા ઢાળ ગોતવો ન પડે ચોખાડો, તમને પાણી ઓટોમેટિક લઈ જાય છે બધા રોજ.
આ રોડ છે, આ રોડ ની હદ છે, પણ રોડ ની ન્યા થતા ને એટલે તમારો કાંઠો કોણ
તમારે ત્યાં આવે ને ટાવર, યાદ કરીને પીડીએફમાં મોકલે આવડે ને તમને ડોક્યુમેન્ટમાં?
હે ઓય, પીડીએફમાં આવડે છે ડોક્યુમેન્ટ.
એટલે હું આનો
પીડીએફમાં મેં આ વિડીયો.
બધા હું યુટ્યુબમાં ચડાવી દઈશ વ્યવસ્થિત રીતે.
અરે પણ આખી બસ રહી ગઈ છે, તમારે ચશ્મા રહી ગયા ને ટેન્શન.
નવા લાવી લાવશું હે.
હા, તો આ બધા ચાહક મિત્રો આવી ગયા. તમારું નામ શું છે? હે હે હા ભાઈ, હે ભાઈ. અલ્યા બુડીયો મસ્તી ના કરજો. તમારું નામ શું કીધું? ગોવિંદભાઈ. ગોવિંદભાઈ કેવા? એટલે તમે તો, હું મકવાણો છું. તાણા મકવાણા ને મકવાણા બચાવમાં રહેવું જોઈએ. બહુ સરસ. કાળી ગામના. સરસ સરસ. આ બીજા હું આંખના છે? હે, ખોબલ્યા ખોબલ્યા એટલે તો મેં તોફાન કરી રહ્યા. સરસ. પછી આ ભાઈને કહીશ કે 83 ટ્રેક્ટર ખરેખર બંધ થઈ જવાનું છે, એનું સાયલેશન ડૂબવા આવ્યું છે. ઓહો, આટલું તો કોઈ ટ્રેક્ટરે રિક્સ નહીં લીધું હોય. જુઓ જો, ઓહો હો, ભગવાન જાણે. હા હા હા, એ ભગવાન, ટ્રેક્ટર શું કન્ડિશનમાં છે? ઓહો હો હો, હા હા, ઓહો હો, આખું ટ્રેક્ટર જેને મોટા ટાયર પણ ડૂબી ગયેલા. જોયો, આ બસ અહીંયાથી 3 દિશા ફસાઈ ગઈ છે, એન્જિનમાં પાણી ઘરી ગયેલું છે. અને આપણે ઉપર જઈ અને ચારે બાજુનો સીન બતાવી અને પછી એ વિડીયાને આપણે એન્ડ આપશું. બોટમાં માણસ બેસી ગયા છે. ખરેખર આમ તો રૂપિયા દેતા એ બોટમાં ના મળવા પડે, અત્યારે મફતમાં બે હવા મળી છે, કેમ કે આપણી સરકારની દયા છે અને ગંભીર સ્થિતિ પણ છે. તો ત્યાં ટ્રેક્ટર પલટી થઈ ગયું એટલે આ બધા માણસો આમાં બેઠા છે. હવે આપણે ત્યાં જો ગાયને પણ જીવના જોખમે બચાવી લેવામાં આવી છે. અરે ત્યાં ઝાડ નીચે ઊભી હતી અને ગાયને બચાવવામાં આવી છે. ખરેખર દયાળુ તો આપણું હિન્દુસ્તાન છે, એમાં કોઈ બે મત નથી. માસી કયું ગામ? મોટી પેપડી, ધુણસોલ, રાધનપુર, મોટી પેપડી. હવે ગાયને
પિંટા એડો, પિંટા એડો, ગાયને ધક્કો મારો.
એ તો એ બહુ તોફાન બેસી જાય, બેસી જાય. હા, આરામ આરામથી, આરામ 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 આરામથી, તગડો.